સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મોપેડ પર પસાર થતી યુવતીને ડમ્પર ચાલકે ટક્કર મારતા યુવતી એક્ટિવા પરનું બેલેન્સ ગુમાવી દીધું હતું અને મોપેડ સાથે પટકાયા બાદ તેના પરથી ડમ્પરનું ટાયર ફરી વળ્યું હતું. પ્રતિબંધિત સમયમાં સર્જાયેલા અકસ્માતને પગલે ટ્રાફિક પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થયા હતા. સરથાણાના શ્યામધામ ચોક સમ્રાટ રો હાઉસ ખાતે રહેતી બાવીસ વર્ષીય નમ્રતા જગદીશભાઈ કોટડિયા રવિવારે સવારે પિતરાઈ બહેન માનસી માંગરોડિયા સાથે મોપેડ પર ઘરેથી મોટા વરાછા ખાતે આવેલા એક ક્લિનિક પર જવા માટે નીકળ્યા હતા. દરમિયાન મોટા વરાછાના લેક ગાર્ડન નજીક કમિશનરના જાહેરનામા અંતર્ગત પ્રતિબંધિત સમયમાં બેફામ દોડતા એક ટ્રક ચાલકે મોપેડને ટક્કર મારી અડફેટમાં લઈ લીધા હતા. પાછળથી ડમ્પરે અડફેટે લેતા મોપેડ પરથી બંને બહેનો નીચે પટકાઈ હતી, જેમાં પિતરાઈ બહેન માનસી રસ્તા પર પડી ગઈ હતી, જ્યારે નમ્રતા ડમ્પર નીચે આવી જતા પાછળના બંને ટાયર તેની પરથી ફરી વળ્યા હતા. ગંભીર રીતે ઘવાયેલી નમ્રતા અને માનસીને સારવાર માટે એકસો આઠ દ્વારા પીપી સવાણી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ નમ્રતાનું મોત નીપજ્યું હતું. આ મામલે ટ્રાફિક પોલીસની બેદરકારી છતી થઈ હોવાનો સૂર ઉઠ્યો છે. અકસ્માત બાદ ડમ્પરનો ડ્રાઈવર ડમ્પરને આગળ સુધી ભગાડી ગયો હતો અને ત્યારબાદ રસ્તાની બાજુમાં ડમ્પરને ઊભી રાખીને ત્યાંથી નાસી ગયો હતો. બનાવની જાણ થતાં ઉત્રાણ પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. પોલીસે બનાવ અંગે અજાણ્યા ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને સીસીટીવીના આધારે પોલીસે ટ્રક ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
ગઈકાલ તારીખ સત્તર ત્રણ ચોવીસના બપોરના કલાક બાર વાગ્યાના અરસામાં મોટા વરાછા વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિર પાસે લેક ગાર્ડનની બાજુમાં રોડ ઉપર એક ડમ્ફર ચાલક અને એક એક્ટિવા ચાલક બેન વચ્ચે અકસ્માત થયેલ હતો, જ્યાં એક્ટિવા ચાલક બેનને ગંભીર ઇજાઓ થતાં તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હતા, જ્યાં તેમને ફરજ પરના ડૉક્ટરોએ મૃત જાહેર કરેલ હતા. જે આધારે આ એક્ટિવા ચાલક બેનના ભાઈ જગદીશ મયંકભાઈ જગદીશભાઈ કોટડિયા નાઓની અકસ્માતની ડમ્ફર ચાલક વિરુદ્ધ ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ બાદ ડમ્ફર ચાલક પોતે ગભરાઈ ગયેલ હોય સ્થળ પરથી ભાગી ગયેલ, જેને ટેકનિકલ સોર્સિસના આધારે નવસારી ખાતેથી પકડી પાડવામાં આવેલ છે અને તેઓને અત્રે લાવી મેડિકલ ચેકઅપ કરાવી, તેઓનો બ્લડ રિપોર્ટ કરાવી કલાક બાવીસ જીરો વાગે ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.